આપણામાં પ્રગટ થઈ જાય ભગવાને મનન તમને દેહ આપ્યો છે આ દેહ થી માં અમર માં જયારે આ ભૂમિ ઉપર ઉતર્યા અને કંચન જેવી કાયા અને દેવીદાસ બાપા એ રૂના કુંભડા મૂકી મૂકી અને પરુ અને માઉચામ લુસ્તા થાય માં અમરે જોયું માલપાથી માયલો જાગી ગયો દેવીદાસ બાપુએ આમ નજર કરીને જોયું બટા તારી કંચન જેવી કાયા છે દીકરી પાછી વળી જાય આ તો રોગ્યો થાય આમાં રોગ તને શેપી રોગ છે આ રોગ તને લાગશે તેથી માં અમારે કીધું હતું બાપુ મારી કંચન જેવી કાયા હોય અને આ તમારી કંચન જેવી કાયા તો મને રોગ લાગશે તો તમને નહીં લાગે બસ બાપુ હવે તો મને રોગ લાગી ગયો કયો બસ મને અહીંયા રહેવાનો રોગ લાગ્યો ભિતરમાંથી મને હવે આ સેવા કરવાનો રોગ લાગ્યો એસી મિનિટે વૈરાગ જાગ્રત થઈ જાય છે વૈરાગ કોઈના દીધેલો નથી આવતો ધ્યાન દેજો વૈરાગ એટલે આમ આમ ત્યાગ થઈ જાય છોડવાની વાત નથી એની મેળા એ ભિતરમાંથી અવાજ આવી જાય અંદરથી આપણે આપણે દેશી ભાષામાં કે આપણે કંટાળો આવે કે હવે આ વસ્તુ નથી ભાવતી અને માલ્યપા સામે વસ્તુ પડી હોય અને એની સામે નજરેય ન જાય એનું નામ વૈરાગ કહે છે પછી એની સામું ન જોવે વૈરાગ કોઈનો દીધેલો નથી આવતો કોઈ સંતોન મહાપુરુષો કેન કોઈ નીકળી જાય એ વાત નથી અંદરથી માલપાથી એમ થઈ જાય બસ લીજે રે ફકીરી મે હવે તારા નામ ની પરબ વાલા મોટા ધણી મારે આશરો એક તારો હમણાં જ બેને ગાયું છે સંસાર નો મોહ છોડીને તારા રુદિયામાં માળો કરો પણ માળો કરવા માટે રુદિયામાં પોગવું જરૂરી છે એના દિલ સુધી એના હૃદય સુધી પોગગી તો કંચન જેવી કાયા રાગ થઈ જાય મનન તમને દેહ મળ્યો છે ખબર પડી ગઈ જાગી ગયા મહાપુરુષો જગત છોડીને બધાને છોડીને નીકળી ગયા ભીતરમાંથી છોડ્યા છે બારથી નહીં દેખાવથી નહીં દંભ નહીં અંદરથી જાગી ગયેલા અને જાગી ગયેલા પુરુષનો જ વૈરાગ ટકે છે જાગ્રત અવસ્થા જેને કહે છે જાગી ગયેલો માણસ એટલે આપણા કવિઓ આપણા સંતો આપણા મહાપુરુષો એક દ્રષ્ટાંત આપ્યું છે કે તમે પાંચ લાખ રૂપિયા લઈ અને આમ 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 દેવકી ગાલોલ પાટીએ તમે ઉતર્યા હો અને ત્યાંથી આપણા ગામ ભણે વાવડી ભણે કે બીજા ગામ ભણે કઈક જવાનું હોય અને રાતના દોઢ વાગ્યો હોય અને છેલ્લી બસ વહી ગઈ હોય અને ચાર પાંચ લાખ રૂપિયા પાસે હોય અને દીકરાની હતર તોલા ને હાર્ય હોય અને કોઈ ન હોય ને અમાહની રાત હોય અને તમારા બોલતા હોય શિયાળિયા લાળી કરતા હોય અને એ વખતે તમે એકલા હોય ને હનુમાન ચાલી સાહેબ બોલાય ને એવા ઘરે ન બોલાય એ નાભી માંથી ઉપડે એનું નામ ભાઈ ધ્રાસકો પડે ભયબીન હોય ને પ્રીતિ કોક હારે હોય તો તો વાંધો ન આવે તો ડર નથી લાગતો અને આવો વૈરાગની ભૂમિકા ઉપર કોણ લઈ જાય તો કે મારો તમારો સદગુરુ છોડાવી નાખે આ ઋણમુક્ત યજ્ઞ છે એની વાત હું તમને કરું કે આપણા શાસ્ત્રોમાં કહે કે ચાર પ્રકારના ઋણ એમાં પહેલું ઋણ છે ભગવાનનું જેણે મનન તમને દેહ આપ્યો આ દેહ થી કઈ કરવું પડે બીજું ઋણ છે માતા પિતા ત્રીજી સલામ કરું મા બાપ કે સવા શેર માટીની કાયા બનાવી સવારામ બાપુ પીપળી વાળો લખે છે કે ત્રીજી સલામ કરું મા બાપને ને જેને સવા શેર માટીની કાયા બનાવી મારા તમારા માતા પિતાએ મને ને તમને આ ગેબ નો ગોળો આપ્યો અષ્ટદલ કમલ નવ દરવાજા દસમા બોલે વાગે જાલર કબીર કહે છે ભીની ભીની ચદરિયા ભીની પંચ ભૌતિક શરીર પાંચ વસ્તુની મૂડી રામદેવજી મહારાજે ઈ ધારા પાઠમાં બતાવી એકદમ નિર્ગુણ ધારા સગુણ અને નિર્ગુણ મનન તમને બતાવે છે કે પંચ ભૌતિક શરીર છે ભીતરમાં રહેલી જોત આત્મતત્વ નિજ તત્વ નિજાર ધર્મ જેને કહે છે આધી ધર્મ કહે છે જૂનો ધર્મ કહે છે મા ધર્મ કહે સત્ય અને સનાતન ધર્મ કહે છે એની અંદર રહેલું જે બીજ તત્વ છે એ બીજને કોઈ જાણી જાય તો રામદેવજી મહારાજ કહે છે એ મારો ખરો નિજારી ગણાય એને બીજને ઓળખ્યું બીજ થી જ જગતની રચના થાય છે ખેતરમાં તમે બીજ વાવો છો પછી કરહડા કાઢે બાકી બીજ ન હોય તો કરહડા ન ઉગે બાપ એના માટે ખેતર હરા જોઈએ આ બીજ એટલા માટે રામદેવજી મહારાજ રામદેવજી મહારાજની બીજ નથી બીજ આદિ અદાદિકાલની મહાકાલની બીજ છે મહાકાલની જટામાં બીજ છે રામદેવજી મહારાજ થયા ને છસો સાડા છસો વર્ષ થયા બાકી બીજ તો પહેલેથી છે આજકાલની નથી હવે ઉગી હવે આપણને દેખાય કારણ કે રામદેવજી મહારાજ ની ધારામાં ધીરે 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 અને આ જગ્યા તો મારા બાપ શાસ્ત્રોમાં છે પુરાણો ભાગવતમાં છે ભાગવત છે હું ભાગવત ગણ્યો છું કે પરબે આવીને લખ્યું છે અહીંયા વરરાજો ફરીને મીઠોળ છોડશે આ ભૂમિ છે આ રામાયણ માં લખ્યું ભાગવત માં લખ્યું છે કોઈ ગપ્પા નથી મારતું આ ભાગવત માં વાંચી લે અરે રામદેવજી મહારાજ ખુદે કીધું કે પરબે આવીને મીઠોળ છોડીશ જુના ગટમાં તેદી જાંગીના વાઘ છે મંથળેમાં તેદી વિવાહ મંડા છે આ એના શબ્દો છે આ ઈ ભૂમિમાં આપણે બેઠા આપણે બધા જાનૈયા છીએ આપણે એના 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 એની આ આ આ બધાની પાસે રહેજો તો નકર રેશન કાર્ડમાંથી નામ નીકળી જાય હા કોરોનામાંથી માઇન્ડ બચ્યા આ આના પડખામાં રહ્યા એટલે આના પડખામાં રહેજો આડા ઓલા ક્યાંય જાતા નહોતા આના ધજાના સાયામાં બે જાયજો એટલે મારું ને તમારું કલ્યાણ થાય કોરોનો ભલે આટા મારે સાવધાન રહેવું જરૂરી આપણે એનો અર્થ એ નથી કે આપણે મન ફાવે એમ ફરવું નહીં અંકુશ હોવો જરૂરી છે બાપુ પોતે કહે છે માસ બાંધીને બધા ફરજો એનો અર્થ એ ન થાય કે આપણે આપણે આપણી આપણે આપણે મર્યાદા મૂકી દેવી નહીં આપણે સાવધાન રહેવું આપણે સાવચેત રહેવું આની કોઈ દવા નથી આપણે આપણી રીતે સાવધાન થઈ જઈએ એટલે આપણને ન થાય આપણે આપણી રીતે જ જવાનું છે અને આપણે રીતે જ તૈયાર થવાનું છે અને આપણે આપણી રીતે ઈ ગીરે આપણી રીતે જવાનું છે એમાં કઈ કોઈ હારે ન આવે કોઈ હારે આવે હથવારો કોઈ હારે ન આવે એ તો અહીંયા આવવું હોય ત્રણ જણા હારી આવે હતાધાર જવું હોય તો ત્રણ જણા હારી આવે જૂનાગઢ મેળામાં જવું તો સાત જણા હારી જ આવે પણ કોઈ મરી જાય ને એને એમ કયો કે ભાઈ હાલ મારી હારો હારે મરવા મહણિયા હોય હાલ કોઈ આવે બાપે નું આ કોરોના કોઈ હારે નહીં થાય હા બધા ઓ હોય ભાગી ગઈ ધણી ભાગી ગયો બધા હા હારે પાઉ ભાજી ખાતા મારા બેટા નોખા થઈ ગયા મનસુરિયમ ખાતા નોખા થઈ ગયા હા કોરોના એમ કીધું ત્યાં તો ઘરમાં પૂરી જાય નો ખા રાખવા નોખા રાખવા વિચાર તો કરો સુર મુનિ સબરી સુર મુની જન કેબરી સ્વાથ લાગ કર

गर जय अर्जुन हिजर भयोन गर जय गोविंद घन तरायो गर जय भीमर सोय पकायो गर जय दासी भयो गरज बड़ी स्लोगन में गरज बिना कोई आवे न जावे ए गंग कहे सुन शाहे अकबर गर जय बीबी गुलाम रि जायो गर जय बीबी गुलाम रि जायो गर जय बीबी गुलाम बधाई ने स्वागत है દેવતાઓ ને દાનવો ને સુરનાર મુનિજન યહી સબ રીતિ અને સ્વાર્થ લાગે કરહી સબ પ્રીતિ નિરસ્વાર્થ ભાવથી કોઈ હોય તો એ છે મારો તમારો સદગુરુ અને આ જગતનો સંત આ જગતનો સાધુ એને કોઈ સ્વાર્થ નથી હોતો એને કોઈ સ્વાર્થ નથી હોતો આપણી પાસે હું બાપુને લેવાનું અને આપણે હું દઈએ કે આ ઋણમુક્ત યજ્ઞ છે એની વાત કરું માતા પિતાના ઋણ માંથી મુક્ત થવા માટે એની સેવા કરવી આજ મા બાપ છે બાંધવાની જગ્યા ને બાપને બાંધવાને રહેવાનો ખાટલો રાખવાની જગ્યા નથી કેટલા દુખી થાય એના